નમસ્કાર મિત્રો, 18 મહિના પછી મંગળ ગ્રહ બુધના ઘરમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. આ રાશિના લોકોને મળવા જઈ રહ્યો છે જબરજસ્ત લાભ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મંગળ લગભગ દર 18 મહિને પોતાની રાશિ બદલે છે અને આ પરિવર્તન ગ્રહોના પ્રભાવમાં નોંધપાત્ર ફેરફારો લાવે છે. મંગળને મેષ અને વૃશ્ચિક રાશિનો સ્વામી માનવામાં આવે છે, તેથી તેના રાશિ પરિવર્તનની આ રાશિઓ તેમજ અન્ય રાશિઓ પર ખૂબ જ ઊંડી અસર પડવાની છે. હાલમાં મંગળ સિંહ રાશિમાં ગોચર કરી રહ્યો છે અને કેતુ સાથે યુતિ કરી રહ્યો છે, જેના કારણે ઘણી રાશિઓમાં મૂંઝવણ અને તણાવના સંકેતો છે. પરંતુ 28 જુલાઈના રોજ મંગળ કન્યા રાશિમાં પ્રવેશ કરશે, જે ઘણા રાશિના જાતકો માટે નવી ઉર્જા અને સકારાત્મક ફેરફારો લાવશે. આ રાશિના પરિવર્તનને કારણે કેટલીક રાશિઓના ભાગ્ય ચમકી ઉઠવાના છે અને તેમના જીવનમાં નવી તકો અને ખુશીઓ આવી શકે છે. આ સમયે આ રાશિના જાતકોને અચાનક નાણાકીય લાભ થવાની શક્યતા છે, જેનાથી નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. ઉપરાંત દેશ વિદેશની યાત્રાની તકો પણ મળી શકે છે, જેનાથી તેમની સામાજિક અને વ્યવસાયિક સ્થિતિમાં સુધારો થશે. આ ઉપરાંત બાળકો સંબંધિત કોઈ સારા સમાચાર મળવાની શક્યતા છે, જેનાથી પરિવારમાં આનંદનું વાતાવરણ બનશે. અટકેલા પૈસા પણ પાછા મળી શકે છે, જેનાથી મનોબળ અને આત્મવિશ્વાસ બંનેમાં વધારો થશે. એકંદરે કન્યા રાશિના પ્રવેશમાં આ રાશિના જાતકોને જીવનના વિવિધ ક્ષેત્રોમાં પ્રગતિ અને સફળતાના નવા રસ્તા મળશે. ચાલો જાણીએ કે આ રાશિઓ કઈ છે જે આ અસરનો લાભ લઈ શકે છે. સૌપ્રથમ ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. મંગળનું ગોચર સિંહ રાશિના લોકો માટે ફાયદાકારક રહેશે, કારણ કે મંગળ તમારી રાશિથી બીજા ઘરમાં પ્રવેશ કરી રહ્યો છે, જે તમારા જીવનમાં અચાનક નાણાકીય લાભ અને નવી નોકરીની તકો લાવશે. આ સમયે નસીબ તમારા પ્રયત્નોને ટેકો આપશે અને તમે દેશ વિદેશમાં પણ મુસાફરી કરી શકો છો. તમને તમારા લક્ષ્યો વિશે સ્પષ્ટતા મળશે અને તે તમને આત્મવિશ્વાસ સાથે મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં મદદ કરશે. આ સમય નેતૃત્વના ગુણો દર્શાવવા અને તમારી ઓળખ મજબૂત કરવા માટે યોગ્ય રહેશે. તમે વાહન અથવા મિલકત પર ખરીદી કરી શકો છો. આ સમયે તમને તમારી માતાનો સહયોગ પણ મળશે. બીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે મંગળનું ગોચર ખૂબ જ શુભ સાબિત થશે. મંગળ તમારી કુંડળીમાં આવક અને લાભના સ્થાન પર પહોંચી રહ્યો હોવાથી આ સમયે તમારી આવકમાં વધારો થઈ શકે છે અને આવકના નવા સ્ત્રોત પણ બની શકે છે. આ સમય નવું કાર્ય શરૂ કરવા અથવા મોટા લક્ષ્યો પ્રાપ્ત કરવા માટે અનુકૂળ છે. તમારી સર્જનાત્મક ક્ષમતાઓમાં વધારો થશે, જેના કારણે કલા, લેખન અથવા અન્ય સર્જનાત્મક ક્ષેત્રોમાં સફળતા મળી શકે છે. બાળકો સંબંધિત સારા સમાચાર મળવાની પણ શક્યતાઓ છે. મંગળ તમારી રાશિનો સ્વામી હોવાથી આ સમયે પરવાળા રત્ન પહેરવાથી ફાયદો થશે.
ત્રીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે મકર રાશિ. મંગળનું ગોચર મકર રાશિના જાતકો માટે ખૂબ જ અનુકૂળ રહેશે, કારણ કે તમારા નવમા ભાવમાં હશે. આ સમયગાળા દરમિયાન બાકી રહેલા કાર્યો પૂર્ણ થઈ શકે છે અને તમને વ્યવસાય અથવા કાર્યના સંદર્ભમાં મુસાફરી કરવાની તક મળશે. તમારા ઘરે કોઈ પણ ધાર્મિક અથવા શુભ પ્રસંગ પણ બની શકે છે. તમને સમાજમાં માન અને પ્રતિષ્ઠા મળશે. આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી તમારા લક્ષ્યોને સ્પષ્ટ કરવાનો સમય છે. જો તમે કોઈ પણ અભ્યાસક્રમ, સંશોધન અથવા ધાર્મિક પ્રવૃત્તિઓમાં રોકાયેલા છો, તો તમને સફળતા અને પ્રેરણા મળશે. સ્પર્ધાત્મક વિદ્યાર્થીઓ માટે પણ પરીક્ષામાં સફળતાની અપેક્ષા છે.